Balance Sheet શું છે? Balance Sheet ચોક્કસ સમયે કંપનીની મિલકત, દેવું અને ઇક્વિટીના રેકોર્ડ દર્શાવે છે, તેને Balance Sheet કહેવામાં આવે છે. બેલેન્સ શીટમાં તમે કંપનીની વેલ્યુએશન એટલે કે એની સંપત્તિ, એમની લીધેલી લોન કે કંપનીનો તેના શેરમાં હિસ્સો જોઈ શકાય છે, જેના દ્વારા તમે કંપનીનું એનાલિસિસ કરીને તેમની શેરની ખરીદી કરી શકો છો અને એના દ્વારા કંપનીનું મૂલ્યાંકન આ સૂત્ર દ્વારા કરી શકાય છે: મિલકત બરાબર દેવું પ્લસ શેરધારકોની ઇક્વિટી. મિલકત આપેલ સમયે વ્યવસાયની માલિકીની અથવા નિયંત્રણ સંસાધન એટલે કે કંપનીની રોકડ, ઇન્વેન્ટરી, મશીનરી અને ઇમારત, જમીન જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. બીજી બાજુ જોઈએ તો કંપનીએ સંપત્તિઓ લેવા માટે કેટલા રૂપિયા ઉપયોગમાં લીધા છે તે પણ ખબર પડે છે. ધિરાણ દેવું એ દર્શાવે છે કે કંપનીએ પોતાના વિકાસ માટે જે કંઈ લોન લીધી છે અને જે ચૂકવણી ફરજિયાત છે. ઇક્વિટી એ માલિકી દ્વારા કંપનીના વિકાસ માટે જે રૂપિયાનું રોકાણ કર્યું છે તે રૂપિયાના રોકાણનો હિસ્સો દર્શાવે છે. એટલે એમ જોઈએ તો Balance Sheet જોવાથી ખબર પડે કે કંપનીની સાચી વેલ્યુએશન શું છે. કંપનીનું દેવું, માલિક દ્વારા કરેલ રોકાણ અને ડિવિડન્ડ અને ટેક્સ બાદ કર્યા જે નાણું વધે એ કંપનીનો સાચો નફો છે.